હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે એક મસ્ત મજાનું તમારા માટે નવી રેસીપી લઈને આવી છું, મિક્સ વેજ ચીઝ ચટપટું, બહુ સરસ મજાનું. તો વેજના અંદર મેં બીટ લીધું છે, શિમલા મરચું લીધું છે, ગાજર લીધું છે, બેબીકોર્ન આવશે, ડુંગળી આવશે, લીલા મરચાં આવશે, લીલું લસણ આવશે, સાથે લીલા ધાણા આવશે. ગ્રીન મસાલાથી બનશે એટલે ગ્રીન મરચાં લેવાના છે. એક ટામેટું છે, થોડું એવું સૂકું લસણ છે. તો આ બધું આપણે જે થાળીમાં અંદર રાખ્યું છે, લસણ, લીલું, સૂકું, લીલા ધાણા, પછી લીલા મરચાં, ટામેટું, આની એક આપણે મિક્સરના જારના અંદર પેસ્ટ બનાવી દઈશું અને ચીઝ પણ નાખીશું. કેવી રીતે બનાવશું, શું શું મસાલા નાખશું, પૂરો વીડિયો તમારા જોડે શેર કરી. પણ સૌથી પહેલાં આને હું પીસી અને ગ્રેવી ટાઈપનું બનાવી દઈશ અને પછી આને બેબીકોર્નને કટ કરી લઈશ. પછી બનાવવાની રીતે આપણે ચાલુ કરશું. કઢાઈ લઈ લીધી છે, ગેસ ઉપર ગરમ મૂકી છે. આપણે મસાલો બધો પીસી રેડી કરી દીધો છે. ધાણા, મરચાં, ટામેટાં, લસણ બધું જ આપણે પીસી લીધું છે, ટામેટું બધું. હવે આપણે અંદર તેલ નાખું છું, એક ચમચો, ગરમ થવા દેશું. બે મરચાં સૂકા ટુકડા કરીને નાખું છું, ડુંગળી સમારેલી અને લીલા મરચાં, બીટ, ગાજર અને શિમલા મરચું, એ બી લેવાના છે ઝીણા. હવે આપણે આને વેજીટેબલને બેથી ત્રણ મિનિટ સુધી સોતે કરી લેશું. ડુંગળી થોડી પિંક કલરની થઈ જાય ત્યાર સુધી આપણે આને સોતે કરવાનું છે. લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, લીલા મરચાંના અંદર બનાવવાનું છે. આદુ લસણની પેસ્ટ નાખું છું, એક ચમચી એટલી. બે મિનિટ જેવું સાંતળી લેશું. બધા જ વેજીટેબલ સરસ સાંતળાઈ ગયા છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવી રાખી છે એ નાખી દેવાની છે. મેં પેસ્ટ બનાવતી વાર થોડું પાણી નાખ્યું હતું અંદર, અડધી વાટકી એટલું. હવે આપણે પેસ્ટને સરસ મજાની શેકવાની છે, પણ થોડા એવા મસાલા કરવાના છે એ કરી લઉં. થોડી હળદર નાખું છું, ધાણા જીરું નાખું છું, મીઠું નાખું છું. લાલ મરચાંનો ઉપયોગ જરા પણ કરવાનો નથી. બટરની ગોટી નાખું છું. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી સરસ મજાનું ઉકળવા દેશું. ચેક કરશું, મસાલો સરસ ઘટ થઈ ગયો છે. તો આપણે લીલા ધાણા ભરપૂર નાખવાના છે, સાથે નાખી દેવાનું છે આપણું ચીઝ.
હું આવી રીતના પટ્ટીવાળું ચીઝ છે એ લીધું છે. તમે જે ગોટી આવે ચીઝ એ બી વાપરી શકો છો. ચીઝ નાખ્યા પછી ગેસને બંધ કરી દેવાનો છે અને આવી રીતે સરસ મજાનું એને મિક્સ કરી દઈશું. Mix mix mix. એક ચપટી કેટલો હવે આપણે અંદર ગરમ મસાલો નાખું છું, એનાથી ટેસ્ટ બહુ જ જોરદાર આવે. મેં બીટ, ડુંગળી અને ટામેટાં લીધા છે, સાથે આવી રીતના ભાતને સજાવું છું. હવે આપણે અને કાઢશું. મિત્રો, તમે એકવાર બનાવીને ખાજો, તમને ખરેખર બહુ જ સરસ લાગશે, બહુ જ મસ્ત. હું સાઉથ ગઈ હતી, મેં આવી રીતના ડીશ ખાધી હતી. હું મારા ઘરે ઘણીવાર બનાવું છું, એકદમ ટેસ્ટી છે અને મારા ઘરની સ્પેશિયલ છે. એકદમ સુપર ડીશ બની રેડી થઈ ગઈ છે. મિત્રો, આજની મારી ડીશ સારી લાગી હોય તો પ્લીઝ એક લાઇક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી કાલે મળીશ. Okay, bye bye.